આવો જમવા માટે. આજે બન્યું છે કાઠિયાવાડી જમણ.
લસણ, મરચાં અને આદુની પેસ્ટ નાખી દઈશું. ચટણી બનાવી લઈશ. તો અહીંયા જો ધાણાને એટલા ઓછા એટલા સિંગદાણા. તો જો આપણા ઢોકળા થઈ ગયા છે તૈયાર.
સવાર સવારના જો ચાલુ છે ચોખા સફાઈ કરવાનું કામ.
ઓ આજે વિડીયોની શરૂઆત કરી શું કહેવાય આ કાર્યથી. મંદિરે જી આયા, અડધો કલાક થઈ ગયો આવીને કીધું ચોખાની સફાઈ કરી નાખી. દસ વાગે નોકરી પહોંચી પેલા કામ થઈ જાય.
હમ.
દ્રષ્ટિબેન રસોઈ કરે છે, આ બાજુ આપણી તૈયારી, આ બાજુ અનિલભાઈ પધારે છે સામે. હાલે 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 હાલે, ચોખા મૂકી એક પાય. ઓહો, ગાડીમાં તો યાર લાગો રા પીલા પીલા ગાડી આયા હો તો એ
અમારી વાત આવીને જ
એમ. હા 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 હા, કેમ કરો?
કેવું કરે? બસ આવું.
મજા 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 મજામાં. હાલો ચોખા પછી જાણીએ ભાઈ દ્રષ્ટિ શું બનાવેલું તું એ જોઈએ અને નાસ્તો કરીએ પછી ભાઈ રેસીપી આપશું.
નાસ્તો કરી લઈએ હવે.
હો, દ્રષ્ટિ બનાવતી હતી, રેસીપી બનાવતી હતી આના પાછળ, બરાબર ને?
જો ક્વિક રેસીપી ઢોકળાની બતાવું તો ખાંડણીની અંદર એક ટુકડો આદુનો લીધો છે, દસથી બાર લસણની કણી અને પાંચ આ મરચાં લઈ લીધા છે, કેમ કે આ મોડા છે, જેવા તીખાસના તમે જોઈએ ઘરમાં એ પ્રમાણે મરચાં લઈ લેવાના. હવે આને ખાંડી લેશું. તો લસણ, મરચાં અને આદુની પેસ્ટ ખંડાઈ ગઈ છે અને તમને હું બેટર બતાવું આપણું. તો અહીંયા મેં બેટર લીધું છે, દાળ અને ચોખાનું બેટર, જેની અંદર ત્રણ ભાગના ચોખા છે અને એક ભાગમાં દાળ છે. તો દાળની અંદર સૌથી વધારે સમજો ને અડધો ભાગ ચણાની દાળ અને અડધી અડધાથી ઓછું એટલી મગની દાળ અને એનાથી પણ બે ચમચી જેટલી તુવેર દાળ લીધી છે અને એક મુઠ્ઠી મસૂરની દાળ. એવી રીતે અડધો ભાગ, એક ભાગમાં દાળ છે અને ત્રણ ભાગમાં ચોખા છે, જેને રાતથી મેં પલાળી, પીસી અને રાખી દીધા હતા. તો જો બબલવાળો સરસ આથો આવી ગયો છે. હવે આપણે જે આ પેસ્ટ બનાવી છે એને વઘાર કરશું. તો વઘાર માટે બે ચમચી તેલ લીધું છે, કેમ કે તેલ નાખશું ઢોકળામાં એટલે સરસ અંદરથી સોફ્ટ બનશે. હવે એની અંદર એક ચમચી જેટલી રાઈ, રાઈ જ્યારે ફૂટવા આવે એટલે એની અંદર નાખશું આપણે એક ચમચી જીરું, એક ચમચી હિંગ, અડધી ચમચી જેટલી હળદર, જેવું તીખાશ જોઈએ એ પ્રમાણે મરચું, કેમ કે ઓલરેડી લીલું મરચું છે એટલે આપણે બસ નાખી. અને હવે છેલ્લે આપણે લસણ, મરચાં અને આદુની પેસ્ટ નાખી દઈશું. આને આપણે તેલમાં ખાલી લસણની કચાશ જાય એટલું જ, એટલે સમજો ને અડધી મિનિટ જેટલું આપણે ખાલી ફ્રાય કરશું એટલે આ રેડી થઈ જશે. અને આપણે હવે બંધ કરી દઈશું આને ગેસની ફ્લેમ. અને હવે જે આપણી પેસ્ટ છે એને આપણા બેટરની અંદર આપણે આવી રીતે ટ્રાન્સફર કરી દઈશું. હવે એને સારી રીતે આપણે હલાવી લઈશું અને એક જ ડાયરેક્શનમાં ફેરવવાનું છે, કેમ કે ખબર જ હશે કે આથાવાળી વસ્તુને આપણે એક જ ડાયરેક્શનમાં આમ ફેરવવાનું, જેથી અંદર એર બબલ સરસ જનરેટ થઈ જશે અને સરસ કલર પણ આવશે. જો હવે એની અંદર સ્વાદ અનુસાર આપણે નમક એડ કરશું, કેમ કે ઓલરેડી મેં છે ને ખાંડ આ લસણ મરચાંની પેસ્ટ બનાવીને એની અંદર મેં નાખ્યું હતું, એટલે એ પ્રમાણે નાખશું આપણે. અને એક ચમચી જેટલી આપણે દળેલી સાકર નાખશું, કેમ કે ગુજરાતી ટેસ્ટ ખાટો મીઠો સરસ ઢોકળાનો આવે એ માટે. અને મરચાં અને હળદર ને બધું આપણે વઘારમાં નાખી દીધું છે. જો એક હાફ બેટર લઈ લીધું અને હાફ આપણે કાઢી નાખ્યું, કેમ કે એની અંદર આપણે નાખશું થોડીક ચપટી જેટલા ફૂલ સોડા, એના પર એક ચમચી જેટલું પાણી, અને હવે હલાવીને મિક્સ કરી લેશું એક જ ડાયરેક્શનમાં આવી રીતે. અહીંયા તમે જોઈ શકશો જેવા સોડા એક્ટિવેટ થશે એટલે આપણું બેટર ફ્લફી થઈ અને ઓલમોસ્ટ ડબલ બની જશે. એટલે હવે આને બાફી લઈશું. તો એક બાજુ મેં આવી રીતે એક વાસણમાં કાંઠા રાખી અને હવે આ પ્લેટને ગ્રીસ કરી લેશું આપણે. અને અહીંયા મેં પાણીને બોઇલ કરવા માટે મૂકી દીધું છે. હવે જો આપણું પાણી અહીંયા બોઇલ થઈ ગયું, અંદર પ્લેટ મૂકી દઈશું, કેમ કે એકદમ માપની છે એટલે પછી રાખવામાં કંટાળો થશે. અને હવે આપણે બેટરને ટ્રાન્સફર કરી લઈશું આવી રીતે. હવે બેટર નાખી દીધું. હવે એને આપણે આ બેટરના ઢાંકણા આ બેટર નાખી અને જે આપણે વાસણ લીધું છે એને આપણે કોટનના કાપડથી કવર કરીને રાખશું, જેથી પાણી નહીં થાય તો જલ્દી જ બફાઈ જશે. અને દસ મિનિટ માટે બાફી લેશું. એક બાજુ આપણું જે આ છે ઢોકળા છે એ બફાય છે ત્યાં સુધી હું ચટણી બનાવી લઈશ. તો અહીંયા જો ધાણાને મારે જે ડાણખા હોય એ વધ્યા હતા એ નાખ્યા છે મેં. ચાર મરચાં લઈ લઈશ, અડધી ચમચી જેટલું જીરું, સ્વાદ અનુસાર નમક, ખાલી બાઇન્ડિંગ જેટલા અડધી મુઠ્ઠીથી એટલા ઓછા એટલા સિંગદાણા અને ખટાશમાં હવે પાછળથી એડ કરશું લીંબુને, એક ચમચી સાકર. હવે આને આપણે પેસ્ટ બનાવીને પીસી લેશું. દસ મિનિટ થઈ ગઈ છે એટલે હવે આપણે ચેક કરી લઈશું આ બાજુ. તો જો હવે એની અંદર આપણે ચાકાની મદદથી ચેક કરશું કે આપણા બફાઈ ગયા કે નહીં. એકદમ ક્લીન આવે છે ચપ્પુ આપણો. આપણા ઢોકળા બફાઈ ગયા છે. હવે આપણે સેકન્ડ પ્લેટ મૂકી દઈશું બાફવા માટે. તો જો તેલ એક ચમચી તેલ લીધું હતું ચટણીના વઘાર માટે, હવે ગરમ થઈ ગયું છે એટલે અડધી ચમચીથી ઓછી એટલી રાઈ અને હવે અડધી ચમચીથી ઓછું એટલું જીરું નાખી દીધું છે. અને હવે ગેસને આપણે બંધ કરી દીધો છે. એના પછી આપણે ચટણી નાખ અહીંયા ગેસની ફ્લેમ મેં ઓફ કરી દીધી છે અને હવે એની અંદર આપણે લીંબુ નાખશું. તો આને આપણે બીજી પ્લેટને પણ દસ મિનિટ થઈ ગઈ છે અને જોઈ શકશું તો એ પણ એકદમ સારી રીતે બફાઈ ગયા છે ઢોકળા. ચેક કરી લઈએ હવે આપણે. તો જો આપણો ચાકુ છે એકદમ ક્લીન બહાર આવે છે છે ને. હવે આનો આપણે વઘાર કરશું ઢોકળાનો. તો જો ઢોકળાના વઘાર માટે બે ચમચી તેલ મૂકી દીધું, અંદર ચેક કરવા માટે મેં રાઈ પણ નાખી છે. હવે એક ચમચી વડીથી રાઈ નાખશું, એક ચમચી જેટલું જીરું, એક ચમચી તલ નાખશું અને તુરંત જ આપણા મીઠો લીમડો અને મરચું, લીલું મરચું નાખી દઈશું. તો જો મીઠો લીમડો અને મરચું છે એ આપણો મસ્ત સારી રીતે રોસ્ટ થઈ ગયા છે. તો હવે એની અંદર આપણા ઢોકળા નાખી દઈશું. હવે ફટાફટથી હલાવી લઈશું, નહીતર શું થશે કે એક જ જગ્યાએ બધું તેલ રહી જશે. જે ઉપર ઢોકળા હોય એને પણ મળી જાય એવી રીતે આવી રીતે હલાવી લઈશું. તો જો આપણા ઢોકળા થઈ ગયા છે તૈયાર. અને હવે ચલો કરી લઈ નાસ્તો.
જોરદાર છે ચટણી અને ઢોકળા બંને મસ્ત છે,
એમને
થયા સરસ છે. થોડુંક પડ નાનું રાખ્યું હતું એટલે ફૂલેલા ઓછા લાગે તમને.
અમને નાના પડવાળા જોઈએ એટલે.
હા, પણ છે સરસ પોચા અને મસ્ત. નાસ્તાની મોજ જો અનિલભાઈ આવી ગયા એટલે વાટ જોઈ. અનિલ કાલ આવ્યો તો મને મળ્યો નતો.
તો મિત્રો વાગ્યા છે સાત, આવી ગયા ઘરે. સવારે તો જલ્દી જલ્દી ભાગ્યા. અનિલ આવ્યો એટલે કીધું અનિલને મળી નીકળી છે. અનિલ આવ્યો નીકળી ગઈ. હવે લઈ લઈ સુઈ જા. આજે દ્રષ્ટિબેન કંઈક રેડી કંઈક જમવાનું લઈને આવ્યા છે. બાજરાના રોટલા બનાવવાનું કહે છે, રોટલા બનાવું એ પહેલાં સુઈ લઈ લઉં. કે કાગડો છે ને એ કોયલના અવાજને દબાવી શકે, પણ કોયલ જેવો મધુરો અવાજ ન કાઢી શકે. એવી જ રીતે નિંદા કરનારી વ્યક્તિ છે ને એ સજ્જનને બદનામ કરી શકે, પણ પોતે સજ્જન ક્યારે ન બની શકે. નિંદા કરે એટલે એને બદનામ કરે, નિંદા કરીને સજ્જનને. પણ નિંદા કોણ કરે? જે સજ્જન ન હોય એ કરે. એટલે પોતે ક્યારે સજ્જન ન બની શકે. અને આ બધી વસ્તુઓને સહન કરી જવી, એટલે સહનશીલતા એ આપણી શક્તિ છે. તો આપણે સહન કરી જઈએ ને તો એ શક્તિનું સર્વોચ્ચ સ્તર છે, ઊંચું સ્તર છે કે શક્તિનું. શક્તિ અનેક પ્રકાર હોય, પણ જ્યારે આવી વસ્તુમાંથી નીકળી જઈએ તો એ શક્તિનું સર્વોચ્ચ સ્તર છે. એવા સમયે જો આપણે બદલો લેવાની ભાવના કરી કે એને નિંદા કરીને હું એ ઠીક કરીશ, બદલાની ભાવના જ એ કમજોરીની નિશાની છે. કાંઈ પણ વસ્તુ છે એમાં સહન કરીને નીકળી જવું એ શક્તિની નિશાની, સર્વોચ્ચ સ્તર આવે શક્તિનું. અને આ બદલાની ભાવના એ આપણી કમજોરીની નિશાની છે. એટલે આપણે નક્કી કરવાનું છે કે આપણે કમજોર બનવું છે કે સહનશીલ બનવું છે. સહનશીલ એટલે ખોટી રીતે સહન નહીં કરવાનું, આપણે અત્યાચાર સહન નથી કરવાનું, પણ બોલવાવાળા બોલ્યા રાખશે. એને એક બાજુ દબાવશો તો બીજી બાજુ કહેશે. જેને બોલવું જ છે, જેને નિંદા કરવી છે નિંદા કર્યા જ રાખશે. એટલે કાગડાનું કામ એવું છે, એ બોલે ને કાઉ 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 કરે, વચ્ચે અવાજ નાખે, કોયલ જેવો અવાજ એનાથી ન નીકળે. આ એવું છે. ચાલો હું બનાવી લઉં જરાક બાજરાના રોટલા, પછી ખાઈ લઈએ. દ્રષ્ટિબેન શેનું શાક લઈ આવ્યા છે, આવો જમવા માટે. આજે બન્યું છે કાઠિયાવાડી જમણ. રોટલા બનાવતીને વિડીયો કર્યો નહીં, અને આજે દ્રષ્ટિબેનને સાંભળ્યું હતું કે કાઠિયાવાડી સબ્જી બહારથી લઈ આવી છે. તો આ છે ઢોકળીનું શાક અને આ છે
Kathiyavadi mix veg,
Kathiyavadi mix veg. એને કેવું છે તે નથી ખાધું ને આ હોટલનું?
બહુ સારું છે. ના.
ભાવે સારા છે, પણ ભાવે સારું છે. છે મસ્ત ને?
હમ.
બહુ મસ્ત.
રોટલા ઘરે બનાવ્યા. તો ચાલો હરી હરી કરી લઈએ. હે મજા આવી ગઈ છે બરાબર. મને એમ હતું કે કેવું હશે, પણ છે સરસ, એકદમ જોરદાર છે સબ્જી. શાક ઠલવાઈ ગયા હવે.
ખાવા બેઠા સારું છે.